તાપી જિલ્લા રોજગાર વિનિમય કચેરી વ્યારા દ્વારા તાપી જિલ્લાના રોજગાર વાંચ્છુ યુવક યુવતીઓ માટે રોજગારીની તક મળી રહે તે હેતુસર જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર વિભાગના રાજ્યમંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લામાં 900થી વધુ રોજગાર વાંચ્છુ યુવક યુવતીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તાપીના વ્યારા ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના રોજગાર ભરતી મેળામાં ઉપસ્થિત આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ રોજગાર વાંછુક યુવાનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે ગત વર્ષના રોજગાર મેળામાં 400થી વધુ ભરતી થઈ હતી, ત્યારે આજે 916 જેટલી પદો માટે યુવાનોને રોજગારીની તકો મળી છે, જેમાંથી 510 જેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી થઈ છે. એક છેવાડાના જિલ્લા તરીકે તાપી જિલ્લા માટે આ બાબત ગર્વ કરતા યોગ્ય છે. તેમણે સૌ યુવાનોને પોતાનું જીવન સુધારવા માટે કઠોર પરિશ્રમ ખૂબ જ જરૂરી છે. પોતાની સ્કિલને એવી રીતે બનાવો કે તમે નોકરીથી વંચિત ન રહો. તેમણે ખંતથી મહેનત કરવા અને પોતાની આવડતમાં વધારો કરવા જણાવ્યું હતું. અંતે તેમણે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી bhupendra patel જ્યારે યુવાનોના રોજગારીની ચિંતા કરે છે ત્યારે જોઈ એ પણ યુવાન રોજગારથી વંચિત રહેશે નહીં એમ દ્રઢતાપૂર્વક જણાવ્યું હતું. અને તાપી જિલ્લામાં રોજગારની ગેરંટી એટલે કુંવરજી હળપતિની ગેરંટી એમ વધુમાં ઉમેર્યું હતું. આ પ્રસંગે 18 જેટલી કંપનીઓ દ્વારા કુલ 510 ઉમેદવારોને પ્રાથમિક પસંદગી પત્રો દ્વારા 18 રોજગારદાતા કંપનીઓને પ્રમાણપત્ર આદિજાતિ વિકાસ રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિ સહિત મહાનુભાવોના હસ્તે એનાયત કરાયા હતા.
ગુજરાત સરકારના માધ્યમ દ્વારા તાપી જિલ્લામાં ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે છેવાડાના તાલુકો હોવા છતાં પણ અહીંયા 916 જેટલી આજે નવી તક ભરતી મેળામાં લોકોને મળશે. એનું જો કોઈ કારણ હોય તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘ દ્રષ્ટિને કારણે 20 વર્ષ પહેલા જે વાઇબ્રન્ટ ગુજરાત યોજ્યું અને સાથે સાથે G20 જે યોજી હતી, એને કારણે સમગ્ર ગુજરાતમાં આજે નવી નવી રોજગારીની તકો ઊભી થઈ રહી છે. ગુજરાત એ હિન્દુસ્તાનનું ગ્રોથ એન્જિન બનીને આગળ વધી રહ્યું છે. ગુજરાત એ પ્રથમ નંબરે રોજગારી આપનારું રાજ્ય બન્યું છે અને તેને કારણે ગુજરાતમાં નવા નવા સ્કોપો ઊભા થઈ રહ્યા છે. હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપું છું કે નવા વર્ષની બજેટની અંદર પણ નવી નવી જોગવાઈઓ લઈને ડ્રોન જેવી તાલીમ આપવાનું કામ પણ એમણે શરૂઆત કરી છે ને તેનાથી બહેનો હશે કે ભાઈઓ હશે એમને નવી રોજગારીની તક ઊભી થશે, તાલીમ લેશે અને 6 મહિનાનો કોર્સ હશે અને પછી એ પગભર બને તે દિશામાં ગુજરાત સરકાર આગળ વધી રહી છે.
કેટલી કંપનીઓ દ્વારા કેટલા લોકોને રોજગારી આપવામાં આવે?
આજે આમ તો લગભગ અમે 916 જેટલા લોકોને આજે સ્ટોલ મૂકીને સાંજ સુધીમાં તમામને પત્ર મળી જશે અને જુદી જુદી કંપનીઓ, ચાહે એ સેલવાસની છે, વાપીની છે, સુરતની છે, ભરૂચની છે, એવી સ્થાનિક રોજગારીઓમાં જેકે પેપર મિલ છે, પછી આ બાજુ આપણે ગળતની જે ફેક્ટરી છે, પછી ડોસવાડાની ફેક્ટરી છે, એ તમામ ફેક્ટરીઓની અંદર ઘણા બધા યુવાનો રોજગારી.